Hello friends, rypy e learning હબમાં આપનું સ્વાગત છે. મિત્રો, આપણે આગળના વિડીયોમાં હાઇડ્રોજનની બનાવટ કરી. હવે મિત્રો આપણે ડાયહાઇડ્રોજનના ભૌતિક અને રાસાયણિક ગુણધર્મોને જોઈશું આ વિડીયોમાં. ઓકે, તો આગળ વધીએ. ડાયહાઇડ્રોજનના ભૌતિક ગુણધર્મ. ભૌતિક ગુણધર્મ મિત્રો બહુ સહેલા છે. ડાયહાઇડ્રોજન વાયુ પ્રમાણમાં હલકો છે. હલકો એટલે મિત્રો સાવ હલકો. આપણા આવર્ત કોષ્ટકમાં સૌથી હળવામાં હળવું તત્વ, સૌથી હલકામાં હલકું તત્વ હોય તો આ હાઇડ્રોજન છે. એક લીટર હાઇડ્રોજનનું દળ જો વિચારીએ અથવા ગણીએ તો એ zero point zero eight nine nine gram, જે ખૂબ જ ઓછું કહી શકાય, એટલે હળવો વાયુ છે. અને સામાન્ય હવા કરતાં એની ઘનતા, સામાન્ય હવા કરતાં એની ઘનતા યાદ રાખજો મિત્રો એકના છેદમાં ચૌદમાં ભાગ જેટલી છે. એટલે આપણે એમને એમને હળવો નથી કહેતા, એ રિયલમાં ખૂબ જ હળવો, સૌથી હલકો કે હળવો વાયુ છે. ઓકે મિત્રો, બીજો ગુણધર્મ જોઈએ, તે રંગવિહીન, વાસવિહીન અને સ્વાદવિહીન છે. ટૂંકમાં એના રંગ, ગંધ કે વાસ કંઈ જ નથી. ત્રીજો ગુણધર્મ, પાણીમાં આંશિક દ્રાવ્ય છે. આંશિક કહેવા કરતા મિત્રો હું તો કહું છું પાણીમાં સંપૂર્ણ અદ્રાવ્ય જેવો આપણે એને ગણી શકીએ, કારણ કે એમાં એચ અને એચ જે બંધ છે એ કમ્પ્લીટલી અધ્રુવીય છે અને પૂરેપૂરો અધ્રુવીય હોવાને કારણે થોડો ઘણો કદાચ ઓગળતો હોય પણ એને અદ્રાવ્ય કહેવો વધારે યોગ્ય છે. ત્યાર પછી જ્વલનશીલ છે. મિત્રો ડાયહાઇડ્રોજન જે છે ઓક્સિજન સાથે પ્રક્રિયા કરે અને એ નાનો અમથો વિસ્ફોટ કરે, ઓછા માત્રામાં હોય, જો વધારે પ્રમાણમાં હોય તો મોટો ધડાકો પણ થઈ શકે, પણ એ ઓક્સિજન સાથે પ્રક્રિયા કરવા તત્પર છે, એટલે એ ઓક્સિજન સાથે જોડાઈ પાણી બનાવે સ્વાભાવિક છે, પણ એ પ્રક્રિયા જ્વલનશીલ છે એટલે સ્વાભાવિક છે એ હાઇડ્રોજન જ્વલનશીલ છે. ત્યાર પછી ઓછો ક્રિયાશીલ વાયુ છે, એની રિએક્ટિવિટી પ્રમાણમાં ઓછી છે. એની રિએક્ટિવિટી કેમ ઓછી છે એ આપણે હમણાં રાસાયણિક ગુણધર્મોમાં ચેક કરીશું, જોઈશું મિત્રો. તો હવે આપણે રાસાયણિક ગુણધર્મો પર ચાલ્યા જઈએ. રાસાયણિક ગુણધર્મોમાં કંઈ પણ શરૂઆત કરતા પહેલા કોની સાથે પ્રક્રિયા કરે, કેવી કેવી પ્રક્રિયા કરે એ ભણતા પહેલા આપણે એક વાત બરાબર સમજી લઈએ કે હાઇડ્રોજન એટલે કે ડાયહાઇડ્રોજન કે જેમાં એચ અને એચ સિંગલ બોન્ડથી જોડાયેલા છે, એમની વચ્ચેનો જે બંધ તોડવો છે ને ટુ એચ એટલે ડાયહાઇડ્રોજનમાંથી મારે પરમાણ્વીય હાઇડ્રોજન મેળવવો છે, તો એની માટેની ઉર્જાનું મૂલ્ય ચારસો ને પાંત્રીસ પોઈન્ટ નવ કિલો જૂલ પ્રતિ મોલ છે. આની બંધ વિયોજન એન્થાલ્પી નિયર અબાઉટ ચારસો ને છત્રીસ કહી શકીએ મિત્રો, ખૂબ વધારે કહેવાય, બરાબર. એટલે સામાન્ય સંજોગોમાં આ પ્રક્રિયા નહીં કરે. જરાક પોઈન્ટ જોઈએ મિત્રો, બે પરમાણુ વચ્ચે મહત્તમ એકલ બંધ એન્થાલ્પી ધરાવે, બરાબર. કોઈ પણ બે, જેમ કે ફ્લોરિન વચ્ચે પણ સિંગલ બોન્ડ છે, ક્લોરિન વચ્ચે પણ સિંગલ બોન્ડ છે, અથવા આવા કોઈ પણ બે પરમાણુ વચ્ચે જે એકલ બંધ હોય એ એકલ બંધોમાં સૌથી વધારે બંધ વિયોજન એન્થાલ્પી આ એચ ટુની અણુની છે. એટલે નોર્મલી આ બંધ તૂટતો નથી. આ ઊંચી બંધ એન્થાલ્પી ધરાવે સ્વાભાવિક છે, અને એના કારણે સામાન્ય પરિસ્થિતિમાં નોર્મલ કન્ડિશનમાં મિત્રો આ બંધ તૂટવાનો નથી, કારણ કે બંધ તોડવા માટે થોડી ઘણીની ચારસો ને છત્રીસ કિલોજૂલ જેટલી ઉર્જા જોઈએ, ખૂબ વધારે થઈ ગઈ, એટલે નોર્મલ કન્ડિશનમાં આ બંધ તૂટવાનો નથી.
અને એ બંધ ન તૂટે એટલે સ્વાભાવિક છે તે વધુ સક્રિય નથી. ઓકે, એની માટે બંધ લંબાઈ પણ થોડીક જવાબદાર છે. આમાં એચ ડેશ એચ જે બંધ લંબાઈ છે ને એ near about seventy four P M છે. આ આપણે ઘણી ઓછી કહી શકીએ. એટલે આ બંને જણા બે હાઇડ્રોજનના પરમાણુ એકબીજા સાથે ખૂબ મજબૂતાઈથી જોડાયેલા હોય છે અને જેના કારણે એને બંધ તોડવા માટે વધારે ઉર્જાની જરૂર પડે છે. અને હા મિત્રો, એ સાવ નિષ્ક્રિય પણ નથી, બરાબર? નોર્મલ પરિસ્થિતિમાં એની સક્રિયતા ઓછી હોય, પણ જ્યારે એને ઊંચા તાપમાને ગરમ કરવામાં આવે, વિદ્યુત ચાપ, વિદ્યુત ચાપ એટલે એનોડ કેથોડને સ્પાર્કિંગ કરીએ, જેને આપણે વિદ્યુત ચાપ અથવા વિદ્યુત આર્ક કહીએ, બરાબર, ઇલેક્ટ્રિક આર્ક, એની હાજરીમાં યુવી એટલે અલ્ટ્રાવાયોલેટ કિરણોની હાજરીમાં એ સ્વાભાવિક છે કેવો બને છે, વધુ સક્રિયતા દર્શાવે છે. એટલે નોર્મલી જોઈએ તો એની રિએક્ટિવિટી ઓછી છે, પણ જો એને યોગ્ય પ્રક્રિયા પરિસ્થિતિ મળે તો સ્વાભાવિક છે પ્રક્રિયા પરિસ્થિતિમાં એ ખૂબ સક્રિય તરીકેનો રોલ ભજવે છે, બરાબર? અલગ અલગ સાથે પ્રક્રિયા જોઈએ આપણે, હાઇડ્રોજનની ધાતુ સાથે, અધાતુ સાથે. ચલો આગળ વધીએ મિત્રો. અધાતુમાં પહેલી પ્રક્રિયા આપણે કરીએ ઓક્સિજન સાથે. ઓકે, ઓક્સિજન અને હાઇડ્રોજન કમાલનું કોમ્બિનેશન આપણને ખબર જ છે. હાઇડ્રોજન અને ઓક્સિજન પ્રક્રિયા કરીને શું આપશે આપણને? પાણી. પ્રક્રિયા કન્ડિશન યાદ રાખીશું, નવસો સિત્તેર કેલ્વિન તાપમાને અથવા તો ઇલેક્ટ્રિક ડિસ્ચાર્જ આપણે કરીશું તો આપણને શું મળશે? હાઇડ્રોજન અને ઓક્સિજન વચ્ચેની પ્રક્રિયાથી પાણી. ઓકે, અને આ પ્રક્રિયાનો એન્થાલ્પીનો ફેરફાર two eighty five point nine kilojoule પ્રતિ મોલ છે. આ આંકડો બી તમને યાદ હશે. આ શું છે મિત્રો? આ પાણીની સર્જન એન્થાલ્પી છે, કારણ કે અહીંયા આપણે પાણી મેળવીએ છીએ એ તત્વ સ્વરૂપના હાઇડ્રોજન અને ઓક્સિજન વચ્ચેની પ્રક્રિયાથી મેળવીએ છીએ. બહુ કોમન પ્રોસેસ છે, બહુ સામાન્ય પ્રોસેસ છે. બીજી પ્રોસેસ જોઈએ મિત્રો, આપણે હાઇડ્રોજનની પ્રક્રિયા નાઇટ્રોજન અધાતુ સાથે, એટલે નાઇટ્રોજન અધાતુમાં નાઇટ્રોજન સાથે પ્રક્રિયા કરીએ. બહુ ફેમસ પ્રોસેસ છે આ પણ, જેને આપણે હેબર પદ્ધતિથી ઓળખીએ છીએ, અને એમાંથી નાઇટ્રોજન અને હાઇડ્રોજન વચ્ચેની પ્રક્રિયાથી એમોનિયા મળે છે. આની પ્રક્રિયા એન્થાલ્પીની વેલ્યુ પણ આપણે યાદ રાખવી જોઈશે, minus ninety two point six kilojoule પ્રતિ મોલ. આ પ્રક્રિયામાં ઉદ્દીપક છે એફઈ, આયન, લોખંડ. ઓકે, અને એમઓ, એમઓ એટલે મોલિબ્ડેનમ. મોલિબ્ડેનમ એ અહીંયા એઝ અ પ્રમોટર છે. પ્રમોટર કહીએ એટલે જેને આપણે સહ ઉદ્દીપક કહી શકીએ, અથવા વધારે સાદો શબ્દ છે પ્રવર્ધક, બરાબર? કે જે આ ઉદ્દીપક એફઈની એફિશિયન્સી એટલે એની કાર્ય કરવાની ક્ષમતા વધારે. તો એફઈ અહીંયા ઉદ્દીપક છે અને એમઓ અહીંયા પ્રવર્ધકનો રોલ કરશે. તાપમાન છસો તોતેર કેલ્વિન, દબાણ બસો એટીએમ અને હાઇડ્રોજન અને નાઇટ્રોજન વચ્ચેની પ્રક્રિયાથી એમોનિયા મળશે, જે આપણી હેબર પદ્ધતિ છે. ત્યાર પછી છે હાઇડ્રોજનની કાર્બન સાથેની પ્રક્રિયા. તાપમાન મિત્રો ચૌદસો ને વીસ કેલ્વિન તાપમાને મિથેન મળશે, એ પણ બહુ સામાન્ય પ્રોસેસ છે. હાઇડ્રોજન અને સલ્ફર સંયોજાશે, આપણને હાઇડ્રોજન સલ્ફાઇડ મળશે. તે જ પ્રમાણે હાઇડ્રોજનની હેલોજન સાથે એક્સ ટુ સાથે પ્રક્રિયા થશે એટલે આપણને હાઇડ્રોજન હેલાઇડ મળશે, બરાબર? એક્સ ટુ એટલે હેલોજનમાં સક્રિયતાનો ક્રમ, આની સાથે સક્રિયતાનો ક્રમ આપણે યાદ રાખવો જોશે. ફ્લોરિન, ક્લોરિન, બ્રોમિન અને આયોડિન. ટૂંકમાં સૌથી પ્રક્રિયા કરવામાં તત્પર થશે ફ્લોરિન. સૌથી લેટ રિએક્ટિવ કોણ બનશે મિત્રો? આયોડિન. કેમ? કારણ કે અહીંયા આ ફ્લોરિન સાથેની પ્રક્રિયા છે ને મિત્રો, અંધારામાં થાય છે. અંધારામાં થાય છે એટલે મિનિંગ એવો કાઢવાનો છે કે કોઈ પણ પ્રકારના ઉદ્દીપકની, તાપમાનની કે અન્ય કોઈ પણ પ્રકારના પરિબળની જરૂર નથી. ફ્લોરિન એ હાઈલી રિએક્ટિવ છે, જે હાઇડ્રોજન સાથે પ્રક્રિયા કરવા ખૂબ જ તત્પર છે. કોઈ પણ પ્રકારના એક્સ્ટ્રા પરિબળ વગર, એક્સ્ટ્રા એફર્ટ વગર ફ્લોરિન અને હાઇડ્રોજન જોડાય અને એચએફ બનાવે છે. જ્યારે ક્લોરિન સાથેની પ્રક્રિયા કરવી હોય તો એ ડિફ્યુઝ સનલાઇટમાં એટલે આછા સૂર્યપ્રકાશમાં, આપણે અહીંયા સૂર્યપ્રકાશ લખીએ છીએ તો એ સૂર્યપ્રકાશની હાજરીમાં થાય. જ્યારે બ્રોમિન સાથેની પ્રક્રિયા જે છે એ છસો ને સિત્તેર કેલ્વિન તાપમાને આપણે કરવી પડે અને આયોડિન જે આ પ્રક્રિયામાં સૌથી લેસ રિએક્ટિવ છે, સૌથી ઓછો સક્રિય છે, એની માટે તો છસો સિત્તેર કેલ્વિન કરતાં વધુ તાપમાન અને પ્લેટિનમ ઉદ્દીપકની હાજરીની પણ જરૂર પડે. એટલે તમે સમજી શકો મિત્રો, ફ્લોરિન સાથેની પ્રક્રિયા કેમ વધારે સક્રિયતાના ક્રમમાં આગળ છે અને આયોડિન સાથેની પ્રક્રિયા કેમ સક્રિયતામાં સૌથી પાછળ છે. ઓકે, તો આવી રીતે આ અંધારામાં પણ પ્રક્રિયા કરી નાખશે. આને તો ગરમી પણ જોશે, તાપમાન બી જોશે, સાથે સાથે પ્લેટિનમ ઉદ્દીપક પણ જોશે. ઓકે, ચલો આપણે આ કરી અધાતુ સાથે પ્રક્રિયા. એવી ને એવી આપણે જોઈએ હાઇડ્રોજનની ધાતુ સાથેની પ્રક્રિયા. તો હાઇડ્રોજન ધાતુ સાથે પ્રક્રિયા કરે તો એ ઓક્સિડેશન કર્તા તરીકે વર્તે. બહુ સીધી વાત છે. એ ધાતુમાંથી કોઈ પણ મેટલ હોય ને મિત્રો, એ મેટલ સાથેની પ્રક્રિયામાં જે હાઇડ્રોજન છે એ શું કરશે? એની પાસેથી ઇલેક્ટ્રોન લઈ લેશે. ઇલેક્ટ્રોન લેશે એટલે એમ પ્લસ અને હાઇડ્રોજન એચ માઇનસ થશે. અહીંયા એચ ટુ હોય એટલે અહીંયા મારે સ્વાભાવિક છે ટુ કરવું પડે અને મેટલની આગળ પણ ટુ મૂકવું પડે, એટલે મને અહીંયા મેટલના ધાતુના હાઇડ્રાઇડ મળે. એચ માઇનસ એટલે હાઇડ્રાઇડ આયન થયો. તો અહીંયા અહીંયા શું થશે મિત્રો? હાઇડ્રોજન જે છે એ આ ધાતુનું ઓક્સિડેશન કરે એટલે અહીંયા કયા તરીકે વર્તશે? ઓક્સિડેશન કર્તા તરીકે વર્તશે. પ્રક્રિયા જોઈએ. સોડિયમ મેટલ લીધી, બરાબર, સમૂહ એકની ધાતુ, તો સોડિયમમાંથી સોડિયમનો હાઇડ્રાઇડ મળ્યો. તે જ પ્રમાણે કેલ્શિયમ સાથે પ્રક્રિયા કરી તો કેલ્શિયમમાંથી કેલ્શિયમનો હાઇડ્રાઇડ મળ્યો, બરાબર છે. આ સોડિયમનો હાઇડ્રાઇડ, આ કેલ્શિયમનો હાઇડ્રાઇડ. હવે કેલ્શિયમના હાઇડ્રાઇડનું એક ફેમસ નેમ છે હાઇડ્રોલિથ. ઓકે, હાઇડ્રોલિથ જે છે એ ટ્રેડ નેમ છે. ટ્રેડ નેમ એટલે કોઈ કંપની એ બનાવતી હોય અને એ કંપનીના નામ ઉપરથી જેનું નામ પડી જાય એવું એને કહી શકીએ. તો હાઇડ્રોલિથ એ ટ્રેડ નેમ છે, બરાબર. એટલે હાઇડ્રોલિથ એટલે કેલ્શિયમ હાઇડ્રાઇડ. અને કેલ્શિયમ હાઇડ્રાઇડ બહુ કામનો છે. આપણે અતિશુદ્ધ હાઇડ્રોજન મેળવવો હોય ને, અતિશુદ્ધ હાઇડ્રોજન, તો તમે આની પ્રક્રિયા પાણી સાથે કરો, બરાબર છે, એટલે આપણને કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ મળે.
ઓકે, અને હાઇડ્રોજન છૂટો પડે. અને સમીકરણને મારે બેલેન્સ કરવા માટે અહીંયા ટુ ટાઈમ મૂકવું પડે. તો આપણે કેલ્શિયમ અને હાઇડ્રોજનની પ્રક્રિયાથી હાઇડ્રોલિથ એટલે કેલ્શિયમ હાઇડ્રાઇડ મેળવ્યો, પણ કેલ્શિયમ હાઇડ્રાઇડની પાછી પાણી સાથે પ્રક્રિયા કરું તો ફરી પાછો મને હાઇડ્રોજન પણ મળી શકે. બરાબર છે? એક કામનું રિએક્શન છે, એક કામનો પ્રક્રિયા છે હાઇડ્રોલિથ ધાતુ સાથેની પ્રક્રિયાથી કરી. અને આ બધા જે આપણને મળ્યા ને મિત્રો, એ બધા આયનીય હાઇડ્રાઇડ છે. કેવા હાઇડ્રાઇડ છે? આયનીય, કારણ કે આની અંદર Na plus છે તો H minus છે, Ca plus two છે તો અહીંયા H minus સ્વરૂપમાં છે, તો એ આયનીય હાઇડ્રાઇડ છે. ચલો, ધાતુ સાથેની પ્રક્રિયા પછી નેક્સ્ટ પ્રક્રિયા કરીએ. હાઇડ્રોજન જે છે રિડક્શન કરતાનો પણ રોલ કરે, રિડક્શન કરતાનો રોલ કરે. તમે જોઈ શકો મિત્રો, આ કોપરનો ઓક્સાઇડ છે. એ કોપરના ઓક્સાઇડની હાઇડ્રોજન સાથે પ્રક્રિયા કરાવીએ તો આ ઓક્સિજન જે છે હાઇડ્રોજન સાથે જોડાઈ જાય, એટલે અહીંયા એચ ટુ બનશે અને કોપરમાંથી, કોપરના ઓક્સાઇડમાંથી કોપર મળ્યો, ઓક્સિજન દૂર થયો. ઓક્સિજન દૂર થવાની આ પ્રોસેસને આપણે કયા તરીકે ઓળખીએ છીએ? રિડક્શનની પ્રક્રિયા. એટલે હાઇડ્રોજનનો અહીંયા રોલ કયો થયો મિત્રો? રિડક્શન કરતા તરીકે. એ જ રીતે આપણે બીજી પ્રક્રિયા લઈએ, ઝીંકનો ઓક્સાઇડ. તો સેમ વે ઝીંકનો ઓક્સાઇડ, તો એની સાથે પણ આવી રીતે પ્રક્રિયા થશે, બરાબર? ઝીંકના ઓક્સાઇડમાંથી હાઇડ્રોજન ઓક્સિજન દૂર કરશે, આ હાઇડ્રોજન ઓક્સિજન દૂર કરશે, એટલે આપણને ઝીંક ધાતુ મળશે. એવી રીતે મિત્રો એ જલીય દ્રાવણમાંથી પણ આવું કરી શકે, જેમ કે સીએ પ્લસ ટુ છે જલીય દ્રાવણમાં, ઓકે, અને એની સાથે હાઇડ્રોજનની પ્રક્રિયા કરીએ એટલે એમાંથી સીયુ સોલિડ આપણને મળશે અને ટુ ટાઈમ એચ પ્લસ મળશે. તો આ જે છે ધાતુના ઓક્સાઇડમાંથી પણ ધાતુ આપે અને ધાતુના જલીય દ્રાવણમાંથી પણ આપણને ધાતુ આપે. પણ યાદ રાખજો મિત્રો, આ હાઇડ્રોજન રિડક્શન કરતા ખરો, પ્રબળ રિડક્શન કરતા ખરો, પણ બધાનું રિડક્શન ન કરી શકે. પ્રમાણમાં ઓછી સક્રિય ધાતુ એનું રિડક્શન કરી શકે, વધુ સક્રિય ધાતુ એટલે મારો ઈશારો કોની તરફ છે? આલ્કલી અને આલ્કલાઇન અર્ધ ધાતુઓ, એનું રિડક્શન સ્વાભાવિક છે હાઇડ્રોજન કરી શકતો નથી. ઓકે, પ્રમાણમાં ઓછી સક્રિય ધાતુઓ હોય અથવા ઓછી સક્રિય ધાતુના ઓક્સાઇડ હોય કે ઓછી સક્રિય ધાતુના જલીય દ્રાવણ હોય તો એનું રિડક્શન કરીને આપણને ધાતુ આપશે, પણ આલ્કલી કે આલ્કલી અર્ધ ધાતુઓ સમૂહ એક અને સમૂહ બેની ધાતુઓનું રિડક્શન કરવાની સક્ષમતા ધરાવતો નથી. ઓકે મિત્રો, ચોથી રિએક્શન પર જઈએ, કાર્બનિક સંયોજનો સાથે. ઓકે, કાર્બનિક સંયોજનો સાથેની પ્રક્રિયામાં અહીંયા આપણે લીધેલો છે એસિટિલીન, ઇથાઇન, અને ઇથાઇનની પ્રક્રિયા નિકલ, પ્લેટિનમ, પેલેડિયમ ત્રણમાંથી કોઈ પણ એક, ત્રણ ત્રણ લેવાના નથી. આ મિત્રો હાઇડ્રોજન જે છે ને નિકલ ઉદ્દીપકની હાજરીમાં દાણાદાર નિકલ અથવા તો પ્લેટિનમ અને પેલેડિયમ બી ખરા, પણ સૌથી બેસ્ટ કામ આપે છે આમાં નિકલ. નિકલ ઉદ્દીપકની હાજરીમાં હાઇડ્રોજન એ ખૂબ પ્રબળ, ખૂબ સારા રિડક્શન કરતા તરીકે વર્તે છે. અને અહીંયા જ્યારે અસંતૃપ્ત પ્રણાલી હોય, અસંતૃપ્ત પ્રણાલી હોય એટલે જેમ કે અહીંયા કાર્બન અને બે કાર્બન વચ્ચે ટ્રિપલ બોન્ડ છે, તો એ બે ટ્રિપલ બોન્ડમાંથી બે પાઈ બોન્ડને તોડી નાખશે અને એક હાઇડ્રોજન અહીંયા એડ થશે, એક એચ ટુનો અણુ અહીંયા એડ થશે, એક એચ ટુનો અણુ અહીંયા એડ થશે, એટલે આપણને C S three ઓકે, અને આ બાજુથી પણ સી એચ થ્રી. એટલે સ્વાભાવિક છે અસંતૃપ્ત હાઇડ્રોકાર્બનમાંથી, બરાબર છે, આપણને શું મળશે? સંતૃપ્ત હાઇડ્રોકાર્બન. સંતૃપ્ત હાઇડ્રોકાર્બન એટલે આમાં કોઈ ડબલ બોન્ડ કે ટ્રિપલ બોન્ડ નથી મિત્રો. ત્યાર પછી એક ઇન્ટરેસ્ટિંગ પ્રોસેસ જોઈએ, વનસ્પતિ તેલમાંથી વનસ્પતિ ઘી. ઓકે, આ વનસ્પતિ તેલ જે છે ને એ પણ એક કાર્બનિક સંયોજન છે, બરાબર. વનસ્પતિ તેલ એ બધા ફેટી એસિડ થયા અને એને હું જરાક વધારે જસ્ટિફાઈડ કરું તો અસંતૃપ્ત ફેટી એસિડ. અસંતૃપ્ત ફેટી એસિડ એટલે એમાં ડબલ બોન્ડ કે ટ્રિપલ બોન્ડ રહેલા હોય છે, બરાબર છે. વનસ્પતિ તેલ એટલે તમારા ને મારા ઘરે જે ખવાય છે તે, કોઈ કપાસિયાનું તેલ હોય, સિંગ તેલ હોય કે કોઈ પણ પ્રકારનું સૂરજમુખીનું કે કોઈ પણ પ્રકારના તેલ હોય, એ બધા વનસ્પતિ તેલ કાર્બનિક સંયોજનો છે. એ બધા વનસ્પતિ તેલ કાર્બનિક ફેટી એસિડ છે અને અસંતૃપ્ત કાર્બનિક ફેટી એસિડ છે. જેમ ઉપરની પ્રક્રિયામાં આપણે શું કર્યું, આ ટ્રિપલ બોન્ડના બે પાઈબંધ તોડીને અસંતૃપ્તમાંથી સંતૃપ્ત હાઇડ્રોકાર્બન મેળવ્યો, તો સેમ એવી રીતે આ વનસ્પતિ તેલ જે અસંતૃપ્ત ફેટી એસિડ છે એની હાઇડ્રોજન સાથેની આપણે પ્રક્રિયા કરીશું ને મિત્રો, તો નિકલ ઉદ્દીપકની હાજરીમાં આ કન્ડિશનમાં પ્રક્રિયા કરવાથી એ તેલ કે જે ઓલરેડી પ્રવાહી સ્વરૂપમાં છે એ પ્રવાહી સ્વરૂપમાંથી એ ઘન સ્વરૂપમાં આવી જશે, ઘી જેવું દેખાશે. એટલે એને વનસ્પતિ તેલમાંથી વનસ્પતિ ઘી એવી પ્રોસેસ. અને એમાં આવી ઘણી બધી બ્રાન્ડ છે, જેમ કે અહીંયા એક બ્રાન્ડ મૂકી છે ડાલડા, ડાલડાની જેમ બીજી પણ એક ફેમસ બ્રાન્ડ છે રથ, એક બીજી બ્રાન્ડ છે ગગન. આવી તો ઘણી બ્રાન્ડો છે કે જે વનસ્પતિ તેલમાંથી વનસ્પતિ ઘી. અને એવું કરવું કેમ પણ એ પણ સમજી લઈએ કે એ વનસ્પતિ તેલ જે અસંતૃપ્ત ફેટી એસિડ છે એને બહુ જ લાંબા સમય સુધી જો આપણે ખુલ્લો મૂકીએ તો મે બી એવું થઈ શકે કે એ ડબલ બોન્ડ ટ્રિપલ બોન્ડ અસંતૃપ્તતાને કારણે એવું થઈ શકે કે એ આલ્ડીહાઇડ કે કાર્બોક્સિલિક એસિડમાં ઓક્સિડેશન પામે હવાના કારણે, અને એના કારણે એના વાસમાં અને એના સ્વાદમાં થોડોક અમથો ફરક પડે, જેને આપણે તેલ બગડી ગયું એવું સામાન્ય ભાષામાં કહીએ. તો એવું ન થાય એટલે શું કરવું પડે મિત્રો? એ ડબલ બોન્ડ ટ્રિપલ બોન્ડની અસંતૃપ્તતાને દૂર કરવી જોઈએ. અને એ અસંતૃપ્તતાને દૂર કરવા માટે નિકલ ઉદ્દીપકની હાજરીમાં આ તાપમાને હાઇડ્રોજન વાયુ પાસ કરીએ તો થાય શું કે હાઇડ્રોજન વાયુ પાસ કરતા એ જે લિક્વિડ સ્વરૂપનું તેલ છે એ ઘન સ્વરૂપમાં કન્વર્ટ થઈ જાય, બરાબર, જેને આપણે ડાલડા ઘી કહીએ અથવા જેને આપણે વનસ્પતિ ઘી તરીકે ઓળખીએ. તો વનસ્પતિ તેલમાંથી વનસ્પતિ ઘી બનાવવાની પ્રક્રિયા, અને એ પ્રક્રિયા બહુ ફેમસ છે, બરાબર. એને આપણે હાઇડ્રોજિનેશન, કારણ કે એમાં એડિશન ઓફ હાઇડ્રોજન, હાઇડ્રોજન ઉમેરાય છે મિત્રો, એટલે આપણે એને હાઇડ્રોજનેશનની પ્રક્રિયા તરીકે ઓળખી શકીએ. ત્યાર પછીની પ્રક્રિયા લઈએ હાઇડ્રોફોર્માઇલેશન કે ઓક્સો પ્રોસેસ. આ પણ બહુ કામની અગત્યની પ્રક્રિયા છે મિત્રો. આમાં શું કરવામાં આવે? ઓલિફિન્સ. ઓલિફિન્સ એટલે શું? જેમાં ડબલ બોન્ડ હોય એને ઓલિફિન્સ તરીકે ઓળખાય. યાદ રાખજો મિત્રો, ડબલ બોન્ડ વાળા સંયોજનોને ઓલિફિન્સ પણ કહેવાય. આ સીઓ અને એચ ટુ એટલે ખાલી હાઇડ્રોજન નથી, એની સાથે સીઓ પણ છે, એટલે આ જળવાયુના મિશ્રણ સાથે પ્રક્રિયા કરીએ ને, બરાબર, તો આપણને આમાંથી આલ્ડીહાઇડ મળે. ઓકે, તો આ તમારો જે ઓલિફિન છે એ આલ્ડીહાઇડમાં કન્વર્ટ થાય.
આનો ઉદ્દીપક ખાસ છે મિત્રો, બરાબર? આ સીઓ, અહીંયા ઓ નાનું આવશે અને આ કેપિટલ થશે, એટલે આ C O C O four time twice, બરાબર? આનું નામ છે ડાયકોબાલ્ટ ટેટ્રાકાર્બોનિલ. ડાયકોબાલ્ટ ટેટ્રાકાર્બોનિલ આ ઉદ્દીપકની હાજરીમાં થશે એટલે આ તમારો ઓનિફિલ આલ્ડીહાઇડમાં કન્વર્ટ થશે અને એ આલ્ડીહાઇડ છે એનું ફર્ધર રિડક્શન થાય. જે તમને આલ્ડીહાઇડ મળ્યો એ આલ્ડીહાઇડનું ફર્ધર નિકલ ઉદ્દીપકની હાજરીમાં રિડક્શન થાય તો આલ્ડીહાઇડમાંથી ફાઇનલી તમને પ્રાઇમરી આલ્કોહોલ મળે, બરાબર? આ પ્રક્રિયાને આપણે કઈ પ્રક્રિયા કહીશું? હાઇડ્રોફોર્માઇલેશન અથવા તો ઓક્સો પ્રોસેસ તરીકે આપણે એને ઓળખીશું. ઓકે મિત્રો, તો અહીંયા આપણે હાઇડ્રોજનની અલગ અલગ પ્રક્રિયા, પહેલી અધાતુ સાથે, પછી ધાતુ સાથે, ઓકે, ત્યાર પછી એની રિડક્શન કરતાનો સ્વભાવ અને છેલ્લે કાર્બનિક સંયોજનો સાથે પ્રક્રિયા જોઈ. ઓકે મિત્રો, તો હવે આપણે મળીએ નેક્સ્ટ વિડીયોમાં.